હેલો મિત્રો, કેમ છો બધા? તમે બધા મજામાં જઈશો અને આશા કરું કે મજામાં જ રહો. તો એક મિનિટનો જે તમે ડેન્જર રસ્તો જોયો, એક મિનિટ હું ગેર બદલાવી લે, એક ઠૂઠા હાથે મારે યાર ગેર બદલાવામાં બહુ તકલીફ થાય છે ભાઈ. તમારા ભાઈને પાટો છે, તો ફોરેન જવાની તારીખ નજીક આવી ગઈ છે એટલે મિત્રોને દોસ્તારોને મળવા પર જવું પડે એમ જ હતું, એના વગર કોઈ રસ્તો નહોતો. અહીંયા ખોડિયાર માતાજીનું બહુ મસ્તીનું મંદિર આવે છે અને આ લોકેશન છે સાસણગીર ટુ. સાસણગીર ટુ જોઈને તમને એમ થતું હશે ને કે આ તો નવું નામ આ ભાઈએ તો આપ્યું છે. તો હા મિત્રો, એક મિનિટ હું પાંચમા ગેરમાં નાખી લઉં ગાડી, જ્યારે જો. તોબા તોબા તોબા. તો આ છે જેસર મહુવા હાઈવે અને વચ્ચેથી જવાય છે બગદાણા. અને તમે આમ પહાડો જોઈ અને તમે બેહોશ થઈ જશો કે આમ જોઈ લો ખાલી નજારો, કેટલો મસ્તનો નજારો છે. નજારો જોવા માટે જ આપણે સ્પેશિયલ આવેલા છીએ. આપણે જવાનું છે પહેલાં બગદાણા અને પછી જવાનું છે આ માંગલવાના મંદિરે, મોગલમાના મંદિરે. પછી આપણા જૂના મિત્રો અહીંયા હું રહેતો. પછી આપણે અહીંયા ઓલું કહેવાય છે ને કે તમે તમારી કલા કોઈને આપીને જાઓ, તો મેં મારા મિત્રને મારી ઓહો હો ફટાકો બોલી ગયો ગાડીમાં ભાઈ, એટલે એવો બધો નથી બોલ્યો ખાલી એમ. પણ આ રસ્તાની સફર તમે એકવાર કરો એટલે તમે બીજું બધું ભૂલી જાઓ મિત્રો. તો હવે જોડાયેલા રહેજો અને કેવી સફર કરાવું જોજો તમે. અમારા મિત્રના છોકરા હું અહીં રહેતો ને ઝીણકા ઝીણકા હતા, તો હવે ત્રણ ચાર વર્ષ પછી હું ઘરે આવ્યો હો તો એનો હેપીનેસ જોઈ લો તમે અત્યારે. કુરવાય કુરવાય ધીરે ધીરે હાથ દુખે મારો, જોતા ખરો. અરે ભાવ નથી પૂછવો, આમ જો દાંત ક્યાં ગયા તારા?
પડી ગયો.
હે બે ઉભા રહ્યો તા. હા હા મજામાં? Give the interview. ક્યાં ભણો પાછા તું?
નારકન નારકન સાતો ધોરણ.
ભણતા આવડે?
હા હા.
એબીસીડી આવડી ગઈ? પણ તું વડો કા નથી થતો? હે હાલો તો આપણે અહીં નથી ઊભું, જેસીબી વાળા ભલે ઉભા રહીએ.
આ ચાલો.
અહીંથી એ નથી હલાય એમ
આ ભીનું છે.
જોવા તો દે મને.
નો લઈએ વાળો છે નીકળ્યો.
મારાથી તો હલાઈ જા, તારાથી હલા. અહીંથી વેજ. હે
પકડ નીકળી જા. આમ છે.
જો પસંદ ગેડો.
તો ભણીને આવતા રહ્યા તમે એમ?
હા,
હું ભણ્યા છે સાહેબ ભણાવે કે બેન હોય ને?
અમે ભણી બેન, અમને બેન અને સાહેબ મિલેશ બેન લાડવા મિલેશ
શું નામ છે બેનનું? મિલાસબેન. તને કોણ ભણાવે?
ગૌતમભાઈ.
કેવું હું કોણ ભાઈ ભણાવે? હે, કોણ ભાઈ ભણાવે તને?
હા, ગૌતમભાઈ.
હા, તું ગૌતમ ભાઈ જેવો જ થાય.
અગામા દબે.
હમ
જો તો આમાં ફોટો આવે એ બધું બ્લર થઈ ગયું.
સાત વાગે કહીએ ને, હવે હમણાં થાય.
હવે આપણે કોણ વહેલા તો સાડા છ શરૂ કરે છ.
ફાઇનલી માતાજીની આરતી કરી લીધી, દર્શન કરી લીધા અને હવે અમે બહાર નીકળી ગયા છીએ. માં મોગલ માતાજીને નારિયેલ આખું ધરી દીધેલું છે અને હવે આપણે આગળ નીકળશું. એકાદો ફોટો પાડી લેશું માનો. જય મા મોગલ. આપણા મિત્રો કામડિયા પરિવાર આજે આપણે માવો બાવો ખવડાવી દઈએ એટલે આગળ હાલતા થાય. જય મોગલ. એને કઈ હડે તમને.
એને ઈ જ આપે, એને ખબર હોય કે આ સાંભળતો છે.
અમારા ભાઈ હવે ઘુમરે. આપણે અહીંથી એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ અને નવમા નંબરની, હા હાલે જ ને, નવમા નંબરની દુકાને આવવાનું હતું.
દેવા એક બાબુમાં બનાવીને માવો.
બાબુ નાખી દે હો, પણ હું નાખી દે.
પાર્સલ લઈ પેલા.